Hello guys.
Hello guys, તો ગાઈઝ, આજે અમે નવરાત્રિનો લાસ્ટ વિડીયો લઈને આવી રહ્યા છે તમારી માટે, કેમ કે નવરાત્રિ હવે ચાલુ થઈ રહી છે.
<laughs> કાલથી જ.
હા, તો હોપફુલી તમને આ વિડીયો બહુ સારો લાગે, કેમ કે આમાં અમારા સૌથી મેક્સિમમ એફર્ટ્સ આમાં ગયા છે, કેમ કે બહુ મોટું માર્કેટ હતું, ભીડ હતી ને બધી શોપમાં નવરાત્રિનું ચણિયાચોળી હતી.
હા, બહુ ભીડ હતી. હા, અને આમ ગલીઓ ગલીઓ વાળું માર્કેટ છે આ, એટલે વાર લાગે.
હા, અરે આ અમે નહેરુનગરવાળું હતું ને, Raja Nehru Nagar, જેમાં કુર્તીઝ હતી, એ જ વાળા માર્કેટમાં હવે ચણિયાચોળી છે.
એ વાળા જ માર્કેટમાં. હા,
અને કેડિયા બહુ મસ્ત હતા, નાની છોકરાઓની ચણિયાચોળી.
ખાલી ખાલી એકલા બ્લાઉઝ ને એકલા સ્કર્ટ્સ બી બહુ મસ્ત હતા.
અને નાના છોકરી માટે કે નાના છોકરા માટે તો લેવું હોય ને તો અહીંયા જ આવજો, બહુ જ વેરાયટી હતી.
બહુ જ મસ્ત હતો અને ક્યુટ એકદમ.
અને હા, અને મેઇન વસ્તુ કે પ્રાઇસ તો બધે જ સામેથી જ કહેતા હતા કે ભાવ થઈ જશે.
હવે કેટલો થશે એ નહીં ખબર, એ તો તમારે જાતે તમારે નિર્ધારિત કરવાનો.
અને હા, એવરેજ રેટ 1500થી 2000 રહી હતી, પછી હાઈમાં 3000 4000 સુધી હતું, જે આખી જોડીની કહું છું હો.
હા હા.
અને આવા ઘાઘરા તો 600 કહેતા હતા, એટલે 400 500 તમારે સમજી લેવાના.
હમ.
જો આની 2000 કીધી હતી, આ પિંકવાળી છે એની.
એટલે એ લોકો કહે છે કે અમે ભાવ કરી આલીશું, પણ હવે એમની જોડે ઘરાકો હોય તો ના બી કરી આપે એકદમ એન્ડ ટાઈમે.
એ વસ્તુ છે.
એટલે એ તો હવે કેટલું ભાવ કરી આપે છે એ તો ત્યારે જ તમને ખબર પડે, અમે અત્યારથી ના કહી શકીએ.
આ જો કેડિયાના કેટલા કીધા હતા આખા?
700.
હા, તો તો ઘણું સારું કહેવાય આખું કેડિયું તો.
હા, આખું કેડિયું 700નું જ હતું.
અને પહેલાં જ તમે જો તમારા છોકરાઓને ના લઈને ગયા હોય ને તો એ સામેથી જ એ જ પૂછી લે છે કે કેટલાનું, એ રીતે બી આપતા હતા. બે ત્રણ જણાને મેં એ રીતે જોયા કે 10 વર્ષનું છે તો એ રીતે કાઢીને આપી દીધું હતું.
હમ. હા, એ તો એવું જ ને.
હા,
તો અહીંયા શરૂઆતમાં જ આ નાના બાળકોનું હતું અને પછી હવે જો આ એકલા બ્લાઉઝ, ભાઈ એ તો જબરદસ્ત હતા. હા, એકલા બ્લાઉઝ એની તો એવી ખાસી સ્પેસિફિક શોપ્સ મળી જશે તમને, અને એકલા દુપટ્ટાવાળી બી તમને શોપ મળી જશે.
એ જ.
એટલે આમ જોવાની તો તમને જોઈએ એવી વસ્તુઓ તો મળી જ રહેશે અહીંયા.
અને જ્યાં ભીડ ના દેખાય ને ત્યાં જજો, ત્યાં ભાવ થઈ જશે ને ત્યાં ઉપરથી સારું જોવા મળશે.
સારું જોવા મળશે એ જ.
ભીડમાં ના ઘૂસતા, કેમ કે ક્વોલિટી તો બધા જોડે છે, બધું સારું હતું.
હા, કલેક્શન તો બહુ સારું છે, એવું નહીં કે ક્યાંય પાછા પડે છે આમ.
કલર મસ્ત છે, એનું મટીરિયલ મસ્ત છે, પ્રાઇસ રેન્જ બરોબર છે, બહુ સારું છે અને સ્વભાવ બહુ સારો છે. આ અમારું એક એવું માર્કેટ હશે કે જ્યાં અમને એક બી જગ્યાએ એવું નહીં કીધું કે વિડીયો ના લો.
હા, બિચારા આરામથી અમે અંદર જઈને ઉપરથી વિડીયો લઈએ તો આઈ લેવા દે, એવું બી ના કે તમે અમારા ઘરાકોને ડિસ્ટર્બ કરી રહ્યા છો કે આમ કે તેમ.
બહુ જ. હા, બહુ જ સારું હતું આ.
હમ.
અને એ સામેથી જ કહેતા હતા કે ભાવ તો થઈ જશે બેન.
હા, બધા તમને આગળથી જ કહી દેશે કે ભાવ તો થઈ જશે, તમે પસંદ કરી લો.
એ જ. અને તમે જે ઇન્ટ્રોમાં 1600 વાળી જોઈ ને, તો અમે તમને આખું બતાવીશું. એમણે 1600 રૂપિયામાં એ બહુ જ મસ્ત હતી, બહુ જ.
હા.
મને થાય છે કે હું લઈ આવીશ હમણાં મમ્મીને પૂછીને બસ.
મારે અજરકનો દુપટ્ટો લેવાનો જ છે, કારણ કે મમ્મીએ મારી એક બહુ મસ્ત સીવી છે, તો એના ઉપર જોશે જ અજરકનો.
હા,
એટલે હવે એક સેકન્ડ રાઉન્ડ થશે જ. પણ એમાં શું છે, મમ્મી વગર અમારે આ બધા ડિસિઝન ના લેવાય, એટલે લીધા વગર આયા.
એ જ, એ જ. પછી અને ત્યારે ભીડ બી નહીં હોય જોકે, હોપફુલી.
હા, રાત્રે ભીડ નહીં હોય, પણ રાત્રે હશે કે નહીં એ.
પણ વધારે ભીડ હશે. ના, આ 3 વાગ્યાથી 11 વાગ્યા સુધીનું છે હો આનો ટાઈમ.
નહીં નહીં, પેલો અજરકનો દુપટ્ટો બચેલો હશે કે નહીં, છેલ્લો પીસ હતો ને એટલે.
હા, એ છેલ્લો પીસ હતો. એ બહુ મસ્ત હતો, એ લાસ્ટમાં જોજો. હવે આ જો, આ છે ને બ્લેકવાળી જે ઉપર આખી ભરાવી છે ને, એના 2800 કીધા હતા. અને એવી જ સેમ વ્હાઈટમાં હતી, જેમ બ્લેક છે ને એવી વ્હાઈટ એક બેન એમ બતાવી રહ્યા હતા, તો એ બી તમને આખું બતાવ્યું છે નીચે.
હા, અહીંયા તમને પ્રિન્ટ વાળી બી ઘણી જોવા મળશે ચણિયાચોળી. પહેલી બી દુકાન ઉપર તો પ્રિન્ટ વાળી જ ખાસી બધી હતી.
અને ઘેર બહુ મસ્ત હતો બધામાં.
બધા બધા ભલે તમે 700 વાળો બી ઘાઘરો લઈ રહ્યા છો ને, તો એ ઘેર તો એમાં બી છે જ, એટલે ઘેરનો તો તમારે પ્રોબ્લેમ એકેયમાં નહીં આવે.
આ છે, બહુ જ મસ્ત હતો. અને અલગ અલગ ઘાઘરા કલેક્શન બી એ રીતે બહુ મસ્ત હતું. બ્લાઉઝ તો બહુ જ મસ્ત હતા.
હમ
એમણે છેલ્લે 400 કીધા હતા ને, પછી મેં કીધું કે 150માં, તો પછી અમે નીકળી ગયા કે બસ ભાઈ.
હમ. એ કે 150માં તો બેન ટી શર્ટ નહીં આવતી.
એ જ તો. જો આ પિંક વાળું, કલર્સ બી બધા સારા હતા.
પ્રીટી પ્રીટી કલર્સ હતા બહુ.
એક બી વસ્તુ એવી નથી કે ભાઈ ના ભંગાર છે.
અને એ છોકરીઓ નવરાત્રીની વસ્તુઓ જોઈને તો અમે ગાંડા ગાંડા જ થઈએ છીએ.
એ જ. આખા માર્કેટમાં.
આ વાળી મને બહુ ગમી હતી.
હા, આનો કલર બહુ મસ્ત હતો.
આમાં બદલાઈ રહ્યો છે, એનો રિયલ કલર અલગ હતો જરાક. એના કેટલા કીધા હતા, હું પૂછી જ રહી છું.
થોડુંક. હા, એના 3000 જેટલા જ હતા.
કીધા હતા.
2500થી 3000 કીધા હતા.
હા, અમને ગાઈસ યાદ નથી, પણ એટલો જ કંઈક રેટ કીધો તો એમણે.
એ જ છે, એવરેજ રેટ જ એ છે. પછી તમારા ભાવ ઉપર અને એમને કઈ રીતે વેચાઈ રહ્યું છે એના ઉપર ડિપેન્ડ કરે છે.
પેલો દોરીવાળો બ્લાઉઝ છે ને, મેં રુચિને કીધું કે લઈ લે, તાર માટે મસ્ત લાગશે.
જો આ વાળા બ્લાઉઝ.
ઈચ્છા તો બધું લેવાની થઈ રહી હતી.
એ અહીંયા કેવું હતું કે અંદર છે ને બીજું ટી શર્ટનું એનું બી હતી જ અમુક શોપ, પણ અમે અત્યારે ખાલી ચણિયાચોળી પર ફોકસ કર્યું હતું. અને સ્ટાર્ટિંગ ત્રણ ગેટ જેવું છે, તો અમે ફર્સ્ટ ગેટથી ગયા હતા. તો ત્યાં સ્ટાર્ટિંગમાં જ્વેલરીની એક દુકાન જેવું હતું અને એ એન્ડ ગેટ છે ને ત્યાં બધી મોજડીઓનું હતું. એટલે એવી બે ત્રણ જ છે, પણ મેઇન આખું માર્કેટ ખાલી ચણિયાચોળી માટે છે.
હા, અત્યારે તો ચણિયાચોળીનું છે, પછી નોર્મલ દિવસોમાં છે ને એ કુર્તી અને ટી શર્ટ્સ અને શર્ટ્સનું થઈ જાય છે.
હા. અરે ના, એટલે કહું છું કે જ્વેલરી માટે તમે જતા હોય તો એટલું નથી, એની માટે લો ગાર્ડન.
હા, જ્વેલરી એટલે આ જો આ વાળું બ્લાઉઝ હું કહેતી હતી કે આ વાળું રુચિને હું કહેતી હતી લઈ લેવાનું.
હા. હા,
હવે આ અમને છે ને બતાવતા નહીં આવડ્યું તો બેને આમ નહીં, વન ઇટર્નિટી લેટર.
એ જ.
અને પાછું પેલું એક આખી જોડી છે ને, તો એમાંથી તમારે અલગ અલગ લેવું છે ને, તો એ બી કરી આપશે સેટિંગ.
હા, એ બી કરી આલે છે, બધા સ્વીટ હતા.
અને જો તમે ઘાઘરો લીધો છે કાં તો બહારથી લઈને આવ્યા છે, તો એ એમાં જે મેચિંગ આવશે ને બધા દુપટ્ટા નીકાળી આપશે મસ્ત રીતે.
હા, એક આખી દુપટ્ટાને ડેડિકેટેડ બી શોપ છે જ, શોપ નંબર 75.
75.
હા, જુઓ ગાઈસ, અમે એટલું આમ યાદ રાખી લઈએ છીએ ને બધું.
એ જ. જો આ વાળા ઘાઘરા મને આવા બહુ જ ગમે છે, પણ આવો જ આંટી એટલો મસ્ત સીવ્યો છે ને આનો, બહુ જ મસ્ત છે.
કોટનમાં મસ્ત સીવ્યો છે ને મારો. અને અમારે તો કંઈ મારું ના હોય, અમારું બધું અમારું જ હોય.
એ જ. આ બહુ મસ્ત હતો. આના કેટલા 700 કીધા હતા ને?
700 કીધા હતા.
એ જ.
એકલા ઘાઘરા મોસ્ટલી 700ના જ છે ત્યારે અત્યારે ગાઈસ.
બહુ સારો કહેવાય. પણ જો આ રીતે આખા બધા બ્લાઉઝની હતી પછી. અને આવી જ એક છે ને આગળ અમે 1600માં પછી આખી કઢાવડાવી હતી, પણ જીવ બળી ગયો મેં ના લીધી તો. કેમ કે પછી એવું થયું કે એકવાર હું પહેરીશ અને 1600 રૂપિયા આપી દઉં.
હા, એ વાત સાચી છે. અને પછી એવું બી થાય ને કે 700 નો એકલો ઘાઘરો લઈને પછી બ્લાઉઝ તો આપણે સીવી જ લઈએ છીએ, મમ્મી સીવી દે છે એટલે.
હા, એ જ. કાંઈ નહીં, જો પછી અમે ડિટેલિંગ બી લીધી.
બધામાં ડિટેલિંગ લીધી છે.
તડકો બહુ જ હતો.
બહુ તડકો હતો.
સવારે એકદમ વરસાદ હતો, પછી એકદમ તડકો પડ્યો.
અને અત્યારે બહુ ગરમી લાગી રહી છે, એટલે સી ખબર આ વાતાવરણ શું તમને આપણને સરપ્રાઈઝ આપવાનું છે નવરાત્રિમાં.
એ જ.
પણ નહીં આવે. આ બસ ફાધરો આપણને બાય બાય કહી રહ્યો છે ગાજી વાજીને કે હવે હું જઉં છું ને વિદાય લઉં છું બસ.
એ જ. પાછું બધી દુકાને છે ને અલગ અલગ પેટર્ન્સ હતી, સેમ નહોતું, એ બહુ સારું કહેવાય.
હા, ઘાઘરામાં બધામાં વેરિએશન્સ તો છે જ આમ મહદઅંશે એટલે.
એ જ.
અને અહીંયા પછી આ શું દેખાડી રહી છે રુચિ?
અરે, આ બ્લેક એન્ડ વ્હાઈટ તો મને જ્યાં દેખાય ત્યાં બસ હું બ્લેક એન્ડ વ્હાઈટ.
હા ભાઈ, રુચિનું તો આ વખતે બ્લેક એન્ડ વ્હાઈટમાં જ થઈ ગયું છે, એનું બ્લેક એન્ડ વ્હાઈટ જ જોઈતું હતું.
એ જ. બહુ મસ્ત છે. જો આમાં તો પછી ત્યાં અંદર જઈને પેલું ગ્રીન બતાવ્યું હતું, ખબર?
એનો દુપટ્ટો બહુ જ જોરદાર છે ગાઈસ, એટલે તમે રહો અત્યારે તમને એવું થતું હોય ને કે ના ના બધું તો જોઈ લીધું છે, તો એવો દુપટ્ટો તો તમે નથી જ જોયો, એટલે બન્યા રહો અહીંયા.
એ જ. અને તમે હજુ સુધી લો ગાર્ડન કે રતનપોર વાળો વિડીયો ના જોયો હોય તો જોઈ આવજો.
તમારી નવરાત્રિવાળી પ્લેલિસ્ટ અમે આખી અલગ જ બનાવી છે, તો જોઈ લો.
એ જ. આ જો મિતાલી ટોપી અને બેગ લઈને આવી ગઈ છે. આ ટૂર ગાઈડ લાગી રહી છે.
એમણે દુપટ્ટો ના, અચ્છા હા, એ મને બ્લાઉઝ આપવા ગયા છે ને એટલે હું પેલી બાજુ ગઈ, બરાબર.
હા, અરે એમણે, હા જો.
આઈ રહ્યો બ્લાઉઝ.
આમ બહુ મસ્ત હતો. આ દુપટ્ટાથી જ એની.
અરે આ દુપટ્ટો, અમારો તો દુપટ્ટા પર એટલો મન આવી ગયો હતો ને, આવા દુપટ્ટા જો એકલા વેચતા હોત ને તો લઈ લેત, પણ નતા વેચી રહ્યા.
હા, આમાં એકલું ના પાડી દીધી હતી, પણ આ એમની પ્રોપર પેર છે, સમજ આ બીજામાં ના હોય.
પેર છે. એજ એજ એજ.
અને આ બહુ મસ્ત હતો, આ મેં એમની જ.
આ દુપટ્ટા પર છે ને એટલું ફોકસ ના કરી શક્યા અમે ભીડના કારણે, પણ એ બહુ જ મસ્ત હતો.
હમ.
ભીડ એટલી હતી ને ગાઈસ, એમાં બી તમારે આટલું ધીમે ધીમે વિડીયો લેવો ને, it's big deal. અમે શીખી રહ્યા છે હવે થોડુંક થોડુંક.
હા, ધીરે, કારણ કે અમને અમારી ઓડિયન્સ પછી દાટી દે છે હકથી.
એ જ.
વેરી ગુડ, શીખવાડી દેવાનું અમને.
હા, એવું જ. તમને કંઈ પ્રોબ્લેમ આવી રહી છે તો કહી દેવાનું, અમે ઇમ્પ્રૂવ કરીશું.
એ જ, એટલે અમારા એક સૌથી પહેલો જે અમે લો ગાર્ડન જીવનનો બનાવ્યો હતો ને, એમાં બહુ અમે ફાસ્ટ ફાસ્ટ ચલાવી હતું, તો ત્યારે બધાએ બહુ શીખવાડી દીધું.
એ કેમ કે અમારી માટે એવું હોય કે અમે જોઈ લીધું છે તો ખાલી વિડીયો આવી ગયો, પણ રિયલમાં એ 2-3 સેકન્ડ જ થઈ હોય છે. તો તમે સાચા છો આ વાતમાં, અમે અગ્રી કરીએ છીએ.
હા, પણ છે ને ગાઈસ, એમાં છે કે એવું ત્યાં ભીડ એટલી હોય, લોકો કોણીઓ મારતા હોય, આગળ હટો, આગળ હટો.
પગ ઉપર પગ આવતા હોય, ચંપલ કાઢીને આ છો.
અને આ બ્લેક, આ બ્લેક, આ બ્લેક મોહાઈ ગયું, મારું મન મોહી ગયું.
અહીંયા અમારું મન એકદમ એ જ.
અમે તો ટોટલી નવરાત્રીમાં જતા જ રહ્યા છીએ.
અહીંયાની ચણિયાચોળી અને લો ગાર્ડનનો આસમાન જમીનનો ફેર છે.
હા
ત્યાં 2000માં એકય નહોતા બતાવતા સારી.
હા હા.
2000ની હતી પણ સારી એકય નથી.
આ તો જો કેવી મસ્ત હતી પેલી બ્લેક વાળી, અને હવે એક બ્લુ વાળી આવશે જેની ડિટેલિંગ મને બહુ ગમી હતી.
આ બહુ અંડરરેટેડ છે, કેમ કે અહીંયા, હા.
હા, જો ભાઈ, આપણા એરિયાવાળાને તો લો ગાર્ડનમાં જવાની કંઈ જરૂર જ નથી હવે મારા મુતાબિક તો.
આ છે. એ જ.
આ બધા કલેક્શન જોયા બાદ તો મને એવું લાગે, આ બ્લુ વાળાની ડિટેલિંગ મને બહુ જ ગમી હતી, એટલે પછી મેં નજીકથી લીધું હતું.
બહુ સારું હતું. કેમ કે આ નવું છે, આવું લાસ્ટ એક યરમાં જોયું નથી.
રોયલ બ્લુ કલર બી સરસ લાગે.
પછી આ મલ્ટી કલર બી બહુ નીકળ્યું છે હવે.
મલ્ટી કલર ને પહેલા પેસ્ટલ્સ કલર, તારા માટે પેલું ગ્રીન ને મારું લાઈલાક.
હા, એ જ. હા, મને એ ગમી ગયું છે નાનું, જો અહીંયા બી છે ને. હવે બસ,
રુચિ મલ્ટી કલર જ બતાવશે. તમારે કોઈ બી વિડીયોના રેફરન્સ જોવા હોય ને તો લો ગાર્ડનમાં જઈને જોઈ શકો.
હવે ત્યાં જે હોય એ હું બતાવીશ ને ગાઈસ. મારી થોડી દુકાન છે કે હું કાઢીને બતાવી રહી છું.
પણ એ બધા મલ્ટી કલર.
જો,
આમાં જે પેલો વ્હાઈટ વાળો છે ને, રુચિબેનને બહુ ગમી ગયો હતો, મને બી બહુ ગમ્યો હતો, એવું નથી ખાલી એને જ ગમ્યો હતો.
મને એને ગળા ઉપરથી જ ગમી ગયું હતું, બહુ મસ્ત લાગે છે.
એ એક આભલો લગાડેલો છે ને એમાં, એટલે એ હું હવે આ બાજુથી તમને ફરીથી બતાવવાની છું, એટલે રો.
એ જ.
આમાં પહેલાં મેં કીધું કે તમને આ કોટનની ચણિયાચોળીઓ બતાવી દઉં, અને બહુ મસ્ત હતું.
કાપડ બધું બહુ સારું હતું. મને સાચું મેં એક્સપેક્ટ નહોતું કર્યું કે 2000 હોય.
આ કંઈક 2000 2200ની આસપાસ કહેતા હતા. આ જો હવે આવશે પેલો આવ્યો જો.
હા, જો આ.
અને આનો કલર તો જુઓ ગાઈસ, કેટલો મસ્ત કલર છે.
હા, અહીંયા બહુ બધા હતા, આમ એક એકથી ચડ્યા હતા કલર્સ બધા.
હા, અને પછી રુચિ મને કહે કે હું નાખતી જાઉં ને એવો વિડીયો લે, એટલે આપણે ટ્રાન્ઝિશન બનાવીશું.
<laughs> છે.
એટલે તમે અમે જો ટ્રાન્ઝિશન બનાવી દઈએ હમણાં જ કે
પણ હું એને કહેતી હતી કે ઘાઘરાનો વિડીયો લે સરખો.
તો એ જોઈ લેજો એ ટ્રાન્ઝિશન, એ જો બની જાય તો અમારું સંકાસી પહોંચે તો.
આ જો અહીંયા આ વાળું બહુ નવું હતું.
હા, આ જે પેલું બ્લેક વાળું છે ને એને હું બતાવીશ, જુઓ ગાઈસ.
હમ, બહુ મસ્ત છે.
આ તમને એવો થાય કે ચણિયાચોળી નહીં, કંઈક અલગ, એમ તો શું ચણિયાચોળી જ પહેરવાની હોય નવરાત્રિમાં, પણ જો તમને
એ જ. અમે તો નથી લીધું, પણ આ તો કોઈને અલગ કરવાનું હોય.
હા,
આ જો તારા દુપટ્ટા, આ છે 75 નંબરની શોપ. હો,
અને આ જો ભાઈ, હવે રુચિ બધા બતાવશે વારાફરતી ચણિયા.
એ જ.
અને એક આ દુપટ્ટો મને બહુ જ ગમ્યો હતો.
આમ વચ્ચે વચ્ચે મને સાંભળી જ નથી રહી, હું ત્યાં બતાવી રહી છું ને આ દુપટ્ટામાં ખોવાઈ જતી હતી.
પણ એ દુપટ્ટો તમે જુઓ તો ખરા ભાઈ, શું કેટલો પ્રીટી દુપટ્ટો છે. હવે બતાવીશ આને, જોઈ લો હવે રુચિને.
જો, હું એને સમજાઈ રહી છું, જોયું ગાઈસ, કે આના પછી આ કર, આના પછી આ કર. આ સેમ જ કલરમાં નહીં, અલગ અલગ કલરમાં સેમ પ્રિન્ટ જેવા હતા. જો, મને તો આ બી ગમી ગયું હતું પછી વ્હાઈટ.
એટલે તમને હવે આઈડિયા આવી ગયો ને અમે ટ્રાન્ઝિશન કેવો બનાવીશું.
કોઈ ટ્રાન્ઝિશન નહીં બનવાનો, જોઈ લો ગાઈસ તમે. હું એટલા માટે બતાવી રહી હતી કે ઘેર ઘણો છે અને ખબર પડે.
ઘેર તો
આ તો ગયા વરસવાળી ફેશન છે પેલી.
<laughs>
હવે ગયા વરસ શું અમારી જોડે તો પેલું પડ્યું છે પટોળું, બે જોડે છે.
પટોળો એ પડ્યું. એવું બી બુદ્ધિ ના ચાલી કે બેવું તો, પણ એ ટાઈમે બહુ હોટ હતું એટલે બધા લઈ ગયા.
એ અને એ છે જ મસ્ત, ગમે ત્યારે પહેરો મસ્ત લાગે,
એવું હવે અમે અમારા દિલને કહી રહ્યા છીએ
કેમ કે પડ્યું છે.
અને અમારી મમ્મી અમને પહેરાવે જ છે.
એ જ.
ને આખી દુપટ્ટાવાળી શોપ છે.
અચ્છા, અહીંયા બહુ બધા વેરાયટીમાં હતા ભાઈ. આટલું તમને લો ગાર્ડન નહીં આપે એવું નથી કે અમે એ બી સારું હતું, પણ પ્રાઇસ રેન્જને ભીડ એના કરતાં તો બહુ જ ઓછી હતી અહીંયા.
હા, આ છે ને બહુ જ અંડર રેટેડ છે.
એ જ.
પહેલાં કેવું હતું, લો ગાર્ડન એકલું જ હતું આખા અમદાવાદમાં, એટલે ત્યાંનું હાઈપ હોવું બરાબર હતું ને બધાને ત્યાં જવું ને ભીડ થવી બરાબર હતું.
હમ.
પણ હવે આપણે બી આટલું જો આપણી નજીક જ મળતું હોય તો આપણે પહેલાં આપણા લોકલ વિસ્તારવાળાને મોકો આપવો જોઈએ.
અને પ્રાઇસ બહુ સારી છે ત્યાં તો, સાંભળતા જ નથી એ લોકો.
એ જ. એ લોકો, હા,
અને હમણાં નવરાત્રિ પતે પછી જજો તો આપણે નહીં સાંભળવાનું, એ પછી બોલ્યા કરે.
એ જ. એ પછી એમના હાવભાવમાં ને બોલી ચાલીમાં એટલો ફરક આવી જાય ને.
એ જ. આ જો, આ પેલી કુર્તીઓ, આ બધી 500ની કીધી હતી ને? હા, અને પેલી બે છે ને પાછળ એ 550ની.
હા, એવું કંઈક જ કીધું હતું.
હા.
અને આ નાની છોકરીઓની છે ચણિયા ચોળી
અચ્છા, જો. ના, આ બધા બ્લાઉઝ છે ઉપર.
પેલી પાછળ.
નાની છોકરીઓનું બહુ હતું, બહુ જ, અને બધા એની માટે જ મેઇન આવ્યા હતા તો,
હા, નાની છોકરીઓનું બહુ જ સારું હતું.
કેમ કે એમનો આખો સેટ અત્યારે સ્કૂલોમાં બધા ફંક્શન હોય.
એ અને પછી એમને રાધા બનાવીએ તો એ આવી પહેરાવીએ તો કેટલું મસ્ત લાગે.
એ જ તો, બહુ મસ્ત હતું બહુ.
અને એમના બ્લાઉઝ બી બહુ જ ક્યુટ.
અને પેટર્ન્સ બહુ મસ્ત હતી બ્લાઉઝની.
હા,
આ જો, આ મને યુનિક લાગ્યા કંઈ, એની નીચેવાળા.
અને આ વ્હાઈટ kediya જોઈને તો અમને કંઈક અલગ જ લાગી રહ્યું હતું ભાઈ બહુ.
બહુ જ મસ્ત હતો. કેટલો મસ્ત દેખાય છે, પણ જો તો ખરા, આમ ગમી જ જાય જોઈને.
એ જ પહેરવું જોઈએ, નાના છોકરાઓને પહેરાવવું જોઈએ આવું બધું.
ના, આવા કોઈ બ્લાઉઝ બી તમે પહેરો ને તો દુપટ્ટાની જરૂર ના પડે.
જરૂર ના પડે, એ આખું કુર્તી જેવો જ છે ને.
એ જ. શાંતિથી રમ, હા, એ જ.
જો ફરી ફરી અમે તમને આ બતાવી રહ્યા છે, કેમ કે અમને બહુ ગમી રહ્યા છે એકદમ ડિટેલિંગથી.
એ જ, કારણ કે એ વ્હાઈટ વાળો જે છે ને એના પર આમ
આ કેમ આટલી બધી વાર આવી રહ્યું છે ભાઈ?
કેમ કે એ ગમી ગયો હતો આપણને.
હવે પરફેક્ટ દેખાયું, એ બે ત્રણ વાર દેખાતું જ નહોતું.
અમને જ્યાં સુધી પરફેક્ટ શર્ટ ના મળે ત્યાં સુધી અમે ટ્રાય જ કરતા રહીએ છીએ અને પછી નાખી તો બધા જ દઈએ છીએ.
હવે આવી ગયો ગાઈઝ એ મોમેન્ટ જ્યારે અમે આ આખું નીકાળાયું. 1600 રૂપિયા એમણે, બોલો, આ આખી પેર 1600 રૂપિયા કોઈ આપે તમને? કોઈ આની આજ સેમ હું લો ગાર્ડન લઈને 4000થી નીચે કોઈ કહે ને તો કહેજો મને, કેમ કે આ પેટર્ન નવી છે આખી.
મસ્ત હતું 1600.
બહુ મસ્ત હતું અને એકદમ માપનું હતું. બ્લાઉઝ બી કંઈ બહુ મોટો નહોતો કે ગગા જેવો.
બહુ મોટો નતો.
આ જો મિતાલી એકદમ બાર્ગેનિંગ કરાઈ રહી છે. બહુ જ મસ્ત હતો. હવે છે ને અમે એને આખો આમ નીચે તમને ઘેર બતાવવા માટે આખો પાથરી દીધો હતો, જે અમને તો ના આવડ્યો, તો પછી અંકલે કીધું કે લાવો.
હા, અંકલ જ કે અંકલ નહીં રુચિ, હવે આપણે ભાઈ કહેવાની ઉંમરે આવી ગયા છીએ.
હા,
અમે ભૂલી જઈએ છીએ વારે ઘડીએ બાબતને.
એ ભાઈ, અમુક વાર તો આપણાથી નાના હોય.
હા, ઘણી શોપે અમારથી નાના છોકરાઓ બી બેઠેલા હતા.
જો ગાઈસ, ડિટેલ બહુ જ મસ્ત છે.
એમની ડિટેલિંગ જુઓ ગાઈસ,
હવે આખો જોજો ભાઈ, બહુ આ પહેરો ને 10 જણા આવીને કે કોમ્પ્લિમેન્ટ આપે જ, અને એ બી છોકરાઓના કોમ્પ્લિમેન્ટ નથી જોઈએ, છોકરી આપે ને એ જ એ જ કેટલામાં લીધો, પેર કરી કે શું ભાઈ?
બહુ મસ્ત. છોકરીઓ કે ક્યાંથી લઈ આવી. અને અમારા હાથીઓથી અમારું થતું જ નહોતું.
પણ એ જ સારા લાગે છે એટ the end.
એ જ, અમને કઈ નવું નહીં જોઈએ તો અમને અમારું હાથી આપો.
બહુ મસ્ત હતું બધું.
અને બ્લાઉઝની બી ખાસી શોપ હતી, બહુ જ બધી.
એક બાંધણીવાળો દુપટ્ટો બી મસ્ત હતો, એ આગળ ગયો હશે પિંક કલરનો.
હમ.
એટલે તમારે ચણિયાચોળી પડી હોય ને મેચિંગ કરવા દુપટ્ટા જોઈતા હોય ને, આવી જજો, બધી રીતના હતા. કેવું મારું માર્કેટ હોય એમ જ હું માર્કેટિંગ કરી રહી છું કે આવી જજો ભાઈ.
એ જ. કુછ દિન તો ગુજારીએ ગુજરાત મેં.
આ જો, આમાં છે ને આનો 500 કે 400 રૂપિયા કીધા, મેં કીધું કે 150 રૂપિયા, તો આંટી કહે કે ટી શર્ટ બી નહીં આવતી એટલામાં તો. પણ કાપડ બહુ સારું હતું. અને આ દુપટ્ટાની વાત નથી કરતી મિતાલી, હજુ એક આગળ આવશે એની વાત કરે છે.
એ હા, એ બહુ જ મસ્ત હતો. હવે એને લેવા જઈશું જ હું ને મમ્મી, પણ મળી જાય તો સારું ગાઈસ.
મળી જશે એ તો, એ લોકો રાખતા જ હોય સ્ટોકમાં, કેમ કે હજુ તો કાલથી ચાલુ થાય છે નવરાત્રિ.
તો બસ ગાઈસ, આ માર્કેટમાં તો આટલું જ હતું. અમે મોસ્ટલી કવર કરી દીધું છે. અને જે ટીકા જોયા ને પાછળ, મતલબ જે પેલા શોપમાં, એમાં 100 રૂપિયાને એવા હતા બધા. હવે અમે લોકો અહીંયાથી આખું જે આગળનો છે એ બતાવીશું પાર્ટ. મતલબ આવી રીતે ત્રણ ગેટ જેવું છે એ કીધું ને?
ત્રણ ગેટ છે અને અંદર ગલીઓમાં ગલીઓમાં ગલીઓ છે.
હા. અને મેઇન જો પ્રાઇઝનું તો એ જ રહેશે, 2000થી 3000 અને બહુ બહુ તો 4000. પછી અમે ચણા મસાલા ખાધા હતા, તો તમે બી જોઈ લો ગાઈસ. અને જે બાકીના બે વિડીયો છે એ તમે ના જોયા હોય તો જોઈ આવજો. Bye bye.
રુચિ ખાવા જ નહીં દેતી.